બોટાદ જિલ્લાના રાણપુરમાં મોડેલ સ્કૂલ ખાતે ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને ગણતરી શરૂ કરાઈ. DYSP સહિતના અધિકારીઓનો ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો હતો. ત્યારે રાણપુર તાલુકાના જાળીલા, રાજપરા અને ધારપીપળા ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી હાથ ધરવામાં આવી છે. ત્યારે DYSP, પીઆઈ, પીએસઆઈ સહિતનો પોલીસનો કાફલો મતગણતરી સ્થળ ઉપર ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે મતગણતરી શાંતિપૂર્ણ રીતે યોજાય અને કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો.
ગ્રામ પંચાયત ઇલેક્શન 2025ની જે ચૂંટણીને આજે મતગણતરી મોડલ સ્કૂલ રાણપુર ખાતે રાખવામાં આવેલ છે. એમાં સવારથી જ મતગણતરી ચાલુ છે અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે એના અનુસંધાને એક DYSP, પીઆઈ, બે પીએસઆઈ અને પૂરતો પોલીસ બંદોબસ્ત જાળવવામાં આવેલો છે. જે અનધિકૃત વ્યક્તિઓ છે એ લોકો મતગણતરીથી 100 મીટર દૂર રહે એની પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવેલી છે.